એમએસ યુનિવર્સિટીનો કોમર્સ આર્ટ્સ અને સાયન્સ ફેકલ્ટીમાં વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને ચાલીસ ટકા સુધી પ્રવેશ આપવાની માંગ સાથે પ્રતિષ્ઠિત નાગરિકો પૂર્વ વિદ્યાર્થી અગ્રણી વાલીઓ એડવોકેટ ડોક્ટર્સ જેવા બિન રાજકીય લોકો વડોદરા સિટીઝન ફોરમના નેજા હેઠળ આજે પ્રોહિતેશ રાબિયાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરશે વિશ્વવિખ્યાત વડોદરા શહેરની મહારાજા સાજીરાવ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશ મામલે અગાઉ વિદ્યાર્થી સંગઠનો અને ત્યારબાદ ફાઇટ ફોર એમએસયુ દ્વારા વીસી ડોક્ટર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવના તગલગી નિર્ણય અને તાનાશાહી સામે કાળો દિવસ મનાવી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો જોકે વામન વીસી કોઈની પણ પકડમાં ન હોય અને એમાંય વળી રાજકીય રમતો રમાતા ફાઇટ ફોર એમએસયુ ગ્રુપ ગૃહેર વિખેર થઈ ગયું હતું જે બાદ વીસીએફ એટલે કે વડોદરા સિટીઝન ફોરમની રચના કરવામાં આવી જેમાં જેને ખરેખર વિદ્યાર્થીઓના હિત માટે લડત આપવી છે તેવા અનેક ક્ષેત્રના મહાનુભાવો જોડાયા છે થોડા સમય પહેલા પણ વીસીએફ દ્વારા બસો વિદ્યાર્થીના ટોળા સામે વીસી દ્વારા કરવામાં આવેલ રાયોટિંગના કેસ બદલ માનવ સાંકળ બનાવી વિરોધ કર્યો હતો ત્યારે હવે ફરી એક વખત વીસીએફના સભ્યો દ્વારા એમએસ યુનિવર્સિટીનો કોમર્સ આર્ટ્સ અને સાયન્સ ફેકલ્ટીમાં વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને ચાલીસ સુધી પ્રવેશ આપવાની માંગ સાથે પ્રતિષ્ઠિત નાગરિકો પૂર્વ વિદ્યાર્થી અગ્રણી વાલીઓ એડવોકેટ ડોક્ટર્સ જેવા બિન રાજકીય લોકો વડોદરા સિટીઝન ફોરમના મેઝા હેઠળ આજે પ્રો હિતેશ રાબિયાને આદનપત્ર પાઠવી રજૂઆત કરશે તેમ વીસીએફ દ્વારા જણાવવામાં આવ્યું રિપોર્ટર રાહુલ રાજપૂત વાન ન્યૂઝ વડોદરા ખાસ કરીને તે જે આ કોમન એક્ટ ના એક્ટ અહીંયા કરી નાખ્યો છે એ જ ખોટો નાખ્યો છે અને એના લીધે આ એડમિશનોના જે પ્રોબ્લેમ શરૂ થયા છે લોકલ છોકરાઓ મહારાજા સાહેજીદેવ યુનિવર્સિટી એ મહારાજાએ સ્પેશિયલ લોકો વડોદરાના લોકલ છોકરાઓ માટે બનાવેલી યુનિવર્સિટી હતી અને આજે પરિસ્થિતિ એ થઈ ગઈ છે કે લોકલ છોકરાઓને એડમિશનો મળતા નથી અને બિચારાઓને બહાર જવું પડે છે જે બહારની યુનિવર્સિટી એંસી એંસી હજાર રૂપિયાની ફી લે છે આ યુનિવર્સિટી માત્ર ને માત્ર એમએસ યુનિવર્સિટી લોકલ વડોદરાવાસીના છોકરાઓને ભણવા માટેની છે અને અમે એ અવાજ ઉઠાવ્યો છે કે ચાલીસ ટકાના ચાલીસ ટકા સુધી વડોદરાના લોકલ છોકરાઓને એડમિશન આપો બીજું બસ્સો છોકરાઓ પર જે ખોટી એફઆઈઆર દાખલ કરાઈ છે જે જેનું કોઈ મહત્ત્વ જ નથી એવા ઇસ્યુ પર એ લોકોએ જે પોલીસ કેસ કર્યો છે તે તાત્કાલિક પાછો ખેંચે અને વાઇસ ચાન્સલરને નમ્ર અપીલ છે એમને ધમકી સમજવું તો ધમકી કે આ યુનિવર્સિટી તમારા બાપની નથી આ યુનિવર્સિટી અમારી છે અમે વર્ષોથી અહીંયા ગાડી રહેલા છે ભણ્યા છે આ યુનિવર્સિટી અમને નામ આલ્યા છે અને આ યુનિવર્સિટીનું જો કંઈ અહિત થશે તો અમે ખુલ્લા મેદાનમાં આવીને તમારી સામે આંદોલનો કરીશું અને અમારા આંદોલનો તમને અહીંયાથી વીસી તરીકે બગાડવામાં પૂરતા છે એટલે મહેરબાની કરી માંગ છે જે અમારી ચાલીસ ટકા છોકરાઓને ચાલીસ ટકા એડમિશન આપો પોલીસ કેસ પાછો ખેંચો લલિતભાઈ આપણા સમયમાં ઘણા બધા વિસીઓ આવી ગયા પણ આ કે હશે આ રીતના કૃત્ય કરી રહ્યા છે શું કેવું છે અમે ઓગણીસો ને પંચ્યાસીથી આ યુનિવર્સિટીમાં છે લગભગ ઓગણીસો પંચ્યાસીથી અનિલ કાણે આવી ગયા પેલા શું નામ ઉપાધ્યાય સાહેબ આવી ગયા ગોયલ સાહેબ આવી ગયા પદ્મા રામચંદ્રન આવી ગયા આરસી પટેલ જેવા આરસી પટેલ આવી ગયા આજ સુધી કોઈ વિસીએ આટલી તાનાશાહી કરી નથી કે દરવાજા બંધ કરીને મળવા માગેના સેનેટ સિન્ડિકેટ મેમ્બરોને આમ પબ્લિકને વીસી સાથે સીધો સંપર્ક હોવો જોઈએ આ વીસી કોઈને મળવા ના માગે એનો મતલબ શું છે ભાઈ આ યુનિવર્સિટી છે આ યુનિવર્સિટી કોઈ ખાનગી યુનિવર્સિટી નથી આ યુનિવર્સિટી પબ્લિકની છે રેસિડન્સિયલ યુનિવર્સિટી છે અને રેસિડન્સ એટલે લોકલ છોકરાઓના પ્રોબ્લેમ હોય તો વાલીઓને મળવું જોઈએ અને એ એમને મળવાની કોશિશ કરવી જોઈએ એટલે અમારી માંગ બી એ જ છે કે આ દરવાજા ખોલો અને લોકોને મળો કેમ પડે વડોદરા સિટીઝન ફોરમના નેજા હેઠળ શહેરના પ્રબુદ્ધ લોકો ડોક્ટર્સ એન્જિનિયર્સ અને અનેક એવા રાજકીય પૂર્વ નેતાઓ દ્વારા આજે વીસીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મુખ્ય મુદ્દામાં એટલું જ હતું કે વડોદરાની અંદર તમે જોઈ શકો કે સત્તાવન ટકા લોકલ વિદ્યાર્થીઓને સત્તાવન એડમિશન અટકી ગયું છે અમારી માંગ છે કે ચાળીસ ટકા સુધી આ પ્રવેશ આપવો જોઈએ તમે જોઈ શકો કે એક બાજુ જીકાસની વાતો કરનારી આ સરકારે તી કે કોમન એક્ટ્રેક જીકાસ હેઠળ એડમિશન આપવામાં આવશે તેમ છતાં પણ યુનિવર્સિટીએ ચૌદસો જેટલા એડમિશન એમને જો આપ્યા હોય અને સત્તાવન ટકા લઈ આવ્યા હોય તો અમારી એક માંગ હતી કે એ એડમિશન જે છે એ ચાળીસ ટકાએ લોકલ જે વિદ્યાર્થીઓ છે એને ચાળીસ ટકાએ પ્રવેશ મળવો જોઈએ અને બીજી એક મહત્ત્વની બાબત એ પણ હતી કે બસો જેટલા જે વિદ્યાર્થીઓ પર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર બસો જેટલા વિદ્યાર્થીઓ પર જે એફઆરઆઈ કરવામાં આવી છે એ પણ તાત્કાલિક અસરથી પાછી ખેંચવાની માંગ સાથે આજે શહેરના પ્રબુદ્ધ લોકોએ આજે વીસીને એક આવેદનપત્ર આપવા માટે આવ્યું હતું ને આ વીસી પાસે માંગ કરી હતી જો આ માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસે વડોદરાના તમામ લોકો એકત્રિત થઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે આ સળગતો પ્રશ્ન જે કેટલાય દિવસોથી આ યુનિવર્સિટીમાં ચાલી રહ્યો છે કોમર્સ આર્ટ્સ સાયન્સ જે ફેકલ્ટીમાં જે વિદ્યાર્થીઓના એડમિશનને લઈને આ સળગતા પ્રશ્ન માટે વારંવાર રજૂઆત કરવા છતાં આ વાઇસ ચાન્સલરની હુંગ ઉડતી નથી એટલે આજે ફરીવાર એક ઘટના સ્વરૂપે અમે અહીંયા આવીને વિસીને જગાડવાની કોશિશ કરી છે કે ચાલીસ ટકા સુધીના તમામ વિદ્યાર્થીઓ જે હોય જેના માર્ક્સ ચાલીસ ટકા સુધી આવેલા હોય તમામને એડમિશન મળવા જોઈએ એવી માંગ ભૂતકાળમાં અમે વારંવાર કરી છે પણ માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બહાનું આગળ ધરીને એ વિદ્યાર્થીઓને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બહાને એડમિશનથી વંચિત રાખવામાં આવી રહ્યા છે જે એમની સાથે સરાસર અન્યાયને બરાબર છે એટલે આ અન્યાય ના થાય એના માટે આજે વાઇસ ચાન્સલરને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા પણ આ વિશા વાઇસ ચાન્સલર એટલા તો બિઝી હોય છે કે કોઈને ના તો મળી શકે છે ના કોઈની સાથે વાત કરવા માટે એમની પાસે સમય છે ત્યારે આજે આ આવેદનપત્રના માધ્યમથી આ વાઇસ ચાન્સલરને અમે આ છેલ્લી રજૂઆત કરી રહ્યા છીએ હવેથી જે આંદોલન થશે એ આંદોલન ઉગ્ર અને વડોદરા શહેરની તમામે તમામ ગલીઓમાં થશે અને એની તમામ સંપૂર્ણ જવાબદારી આ વાઇસ ચાન્સલરની અને યુનિવર્સિટી સત્તાવાળાઓની રહેશે પણ જે જે પણ થાય આ વિદ્યાર્થીઓને એમનો હક મળવો જોઈએ જેમ સરકાર કે સરકાર દ્વારા કહેવામાં આવે છે કે બેટી બચાવો બેટી પઢાવો તમે એડમિશન જ નહીં આપો તો ક્યાં બેટી ભણવા જશે એટલે આવી બધી ખોટી વાહિયાત પબ્લિસિટી કરીને એનો કોઈ મતલબ નથી સાચે એવી વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને એડમિશન આપીને એમને ભણાવવા માટેની તજવીજ કરવી જોઈએ ત્યારે સાચે કહી શકાય કે બેટી પઢાવો